હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ઘરમાં રહેલા બેઝિક મસાલાથી જ ફણસી અને બટાકાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એકદમ લીલી અને કુમળી એવી સરસ ફણસી મળે છે, તો એના માટે મેં આ અઢીસો ગ્રામ ફણસી લીધી છે અને એની અંદર આપણે એક આ મીડિયમ સાઇઝનું બટાકું લેવાનું છે. તો આને આપણે હવે સમારી લઈશું. આજુબાજુથી આવી રીતે કટ કરી લેવાનું અને આને આપણે નાના નાના પીસમાં કાપી લેવાનું છે આવી રીતે. તો આ રીતે આપણે આ બધી ફણસી સમારી લઈશું. આપણી સમારાઈ ગઈ છે, તો હવે શાક વઘારી લઈએ. તો એના માટે આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને અડધી ટીસ્પૂન અજમો, દસથી બાર કળી લસણ સમારીને એડ કરીશું. હવે એની અંદર વન ફોર્થ ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું. હવે એમાં આ સમારીને મેં પાણીમાં પલાળી રાખી છે ફણસી, તૈયાર કરીશું. હવે એની અંદર ફરીથી આપણે અડધી ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે આને હલાવી લેવાનું છે. હવે એની ઉપર આપણે ઢાંકી દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને દસ મિનિટ સુધી એને થવા દઈશું. મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લેવાનું. એને હલાવી લેવાનું અને આવી રીતે કોઈક બટાકો તોડીને જોઈ જોવાનો. હજી થોડોક કડક છે, તો હજી આપણે એને પાંચેક મિનિટ સુધી શેકાવા દઈશું. તે પહેલાં આપણે થોડીક એની અંદર ખાંડ એડ કરી દઈશું અને હલાવી લઈશું.
ફરીથી આપણે એને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ સુધી થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે એક વખત પાછું જોઈ લેવાનું છે. તો શાક આપણું થઈ ગયું છે, તો હવે એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગરમા ગરમ ફણસીનું શાક. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.